કેમ છો બધા મિત્રો? તો આપણે આવી ગયા એક ન્યૂ વ્લોગ લઈને અને વરસાદમાં નવરાત્રીમાં આવી ગયા છે ગોઈમાં. અમે આ બધા આવેલા છે પબ્લિક રેનકોટ પહેરીને સ્પેશિયલ સ્પેશિયલ આવેલ છે ગોઈમાં નવરાત્રીમાં. તો તમને અગાડનું સીન દેખાડું. તો ગાઈસ, આ જુઓ તમે, વરસાદ આવ્યા કરે ને પબ્લિક નાચ્યા કરતું છે છત્રી લઈને, છત્રી લઈને નાચ્યા કરશે. આ બધા કોરો ઉભરે રહેલા છે, થોડા ઉભરે રહેલા છે, તે ત્યાં અડધા થોડાક ઉભરે રહેલા છે. ના ભાઈ લોક સાથે અમે આવેલા છે આટલા જણ. હાલો એક, આ એક, એક મેં છે, મેં ગાઈસ. તો બધા છત્રી લઈને પોયરામણ ફર્યા કરતા છે. હવે જોઈએ અહીંયા નાચવાનું તો કાંઈ છત્રી એક જ લાવેલા છે એટલે નચાય હે બી નહીં અમારથી, તો ખાલી જોવા આવેલા સ્પેશિયલ. એક તો વરસાદ બહુ આવે ના કાર બહુ અમારે તેહર દેતા હોલી તો નીચે તે. વરસાદ બરાબર લાગ્યો છે. એક તો થોડો થોડો જ આવતો તો અમે અત્યારે ઘેરથી, હવે તો બહુ વરસાદ આવે. ગાઈસ, તમે દેખતા અંદર જાય, અંદર જાય ને અંદર ગાઈસ, અંદર જાય. હવે અડવાન લવણ જો નહીં, હારો સત્ર નહીં આપ્યા આપણને. ગાઈસ, ધીરે ધીરે પબ્લિક વધ્યા કરતું છે, એટલે બહુ બી નહીં વધે, થોડું થોડું એમ એકાદ બે લાઈન થાય હજુ. બધા પબ્લિક કોરો પર રહેલા છે. ના ભાઈ રેનકોટ કાઢવા માંડેલો છે, છત્રી આજુ ને રેનકોટ પહેરી રહેલો પણ છત્રી નહીં આપે આ માણસ. અમારા જેવા ભીનાઈ ગયા, અમારા જેવા ભીનાઈ ગયા, આના હાથે ભીનાઈ ગયા અમે. આના પાહો બૈરાને મળવા આવી રહેલો એકલો જ, પેટ્રોલ નહીં મળે એમ કે મળવા આવી રહેલો, મળવા આવી રહેલો બૈરાને. ના છપરી છે, છપરી, આ છપરી. રેનકોટ પહેરેલ તો બી નહીં આપે અમને છત્રી. ગાઈસ, જો આટલી એક લાઈન આખી પૂરી થઈ છે. અમારા વાળા તો ખાલી આજે જોવા જ આલા છે સ્પેશિયલ. જોઈએ નહીં તો અમારા અહીંયા બેહેલી છે મામાને ઘેર, ત્યાં હું જાય નાચવા. ત્યાં શેડ પાડેલો છે, શેડમાં જઈને નાચીએ પછી તમને ત્યાં ન્યૂ ક્લિપ દેખાડું. નાચવાનો પ્લાન બનાવ્યા કરતા છે આ લોકો, નાચવાનો પ્લાન બનાવ્યા કરતા છે. નાચવા જાય બી અમે જરા કરે ને નાચવા. આટલું પબ્લિક છે આજે, જોઈ લો, છઠ્ઠા દિવસનો વરસાદનો દિવસનો પબ્લિક આટલું.
હેલ્મેટ પહેરેલો.
આ બાજુ હોય.
કા હે?
આ બાજુ.
ઓય, પેલા તો માસ્ક પહેરેલો છે અંદર, અંદર. તમલાનો લટિયો છે એમ. માસ્ક પહેરી રહેલો. આ લોકોને ગાઈસ, એક પોયરો છે, માસ્ક પહેરેલો, અંદર નાચ્યા કરતો હશે નાલ્લો. તેને જોઈને બહુ હસ્યા કરે આ લોકો. સાફ કરી લે ની લાઈનિંગ.
ઓય, તેને જ બતાડ્યા કર દે.
પાછો રાઉન્ડમાં આવે, તમને દેખાડું. ગાઈસ, એક તો વોઇસ નહીં આવતો હશે તમને, કેમ કે આ વોઇસ બહુ આવે ને એટલે ગીતનો. ગાઈસ, જોઈ લેજો, આટલું પબ્લિક છે હવે. જો અમે બી નાચવા જાય. આ પોયરાએ બે માસ્ક પહેરેલું, LED માં જોઈને અહીંયા કરતા હતા તે અમે. નાચવા આવી ગયા છો અમે બી. આજનું આટલું પબ્લિક છે હવે. વરસાદ બંધ થયો છે એટલે આટલું પબ્લિક કયો થયું, નહીં તો એટલું બી નહીં થાતે. તો ગાઈસ, નાચી વાંચીને જ તમને મળું પછી. ગાઈસ, ફૂલ પાણી ભરાઈ ગયેલું છે. આ બાજુ ખાબોચિયા ને બધું ભરાઈ ગયેલું છે. કોણ?
રેનકોટ પહેરીને નાચ્યા ખરા, કેવા કને નાચ્યા કઈ ખબર, રેનકોટ પહેરીને ફૂલ એન્જોય કર્યા કરશે વરસાદમાં બી. અમે નવરાત્રીમાં બી મજા કરવા રહી તો આવી જાજો તમે બી રેનકોટ પહેરીને ગોઈમાં, કોઈ કાંઈ બોલે નહીં. ગુજરાતી છે, બીજા તહેવાર છૂટી જાય તો કઈ નહીં વરસાદમાં, પણ નોરતા તો નાચવાના જ. ગમે થાય, જેટલો વરસાદ આવે એટલો તો કઈ નહીં, પણ અમે નાચવાના તો નોરતા. ગરબા નાચવા તો નાચે જ ગુજરાતી લોકો. ગરબા નાચે એટલે નાચે જ. જેટલો વરસાદ પડે તેટલો કઈ નહીં, પણ આ નાચે જ ગુજરાતી લોકો. આ જોઈ લેવો, આવું એન્જોય થાય ચોમાસુમાં બી. આટલો વરસાદ આવે તો કઈ નહીં, ગરબા તો નાચે જ ગુજરાતી વાળા. એટલે આને કહેવાય ગુજરાતી. ગરબા નહીં છોડે, વરસાદ આવે તો કઈ નહીં, ભીનાઈ જાય તો કઈ નહીં, પણ નાચવાનું જેમ રેનકોટ પહેરીને બી છેલ્લે નાચીએ જ. આને કહેવાય ગુજરાતી, આને કહેવાય, આને કહેવાય ગુજરાતી. જો રેનકોટ પહેરીને બી નાચે. ગાઈસ, ફૂલ મજા કર્યા કરતા છે. તમારે વરસાદ આવે તો કઈ નહીં, નાચવાના જ એમ. ગરબા તો નાચવો જ પડે. એને જ તો કહેવાય ગુજરાતી. ચોમાસું વરસાદમાં બી નાચે ગરબા. આ એક એવો તહેવાર છે ને કે ગુજરાતીઓનો બેસ્ટમાં બેસ્ટ તહેવાર. ગરબા નોરતા કહેવાય. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. તેમાં જ બધા નાચ્યા કરતા છે. જો, ગુજરાતી પણ એન્જોય કરે છે ખાલી. આને કહેવાય ગુજરાતી.
વરસાદ આવે તે નહીં જોઈ, નોરતામાં નાચવાના એટલે નાચવાના. ગાઈસ, વરસાદ આવતો છે, ફોન ભીનાઈ જાય એટલે અંદર ફોન મૂકી લેમ. અગાડી તમને મળું પછી. તો ગાઈસ, અહીંયા અમે નાચી નાચી વાંચીને નીકળી આવ્યા છે. હવે વધારે વરસાદ આવતો છે તો અમે ઘેરે ચાલ્યા, ઘેરે ચાલ્યા ગાઈસ. હવે વરસાદ વધારે આવતો છે એટલે બીમાર બીમાર પડી ગયા. હું ઘેરે દવાખાને લાવો, પૈસા નહીં આપે ના, એક તો ભોસડીનો છત્રી બી નહીં આપે, ભીના કરીએ અમે એક તો. તો ગાઈસ, ઘેરે જઈને જ મળું, ડિક્કીમાં ફોન મૂકી લેમ, વધારે વરસાદ આવતો છે. અગાડી તમને મળું ઘેરે બેસ જઈને.
ગાઈસ, અહીંયા દુકાન હે, ગેલા ત્યાંથી આવી રહ્યા, અહીંયા આવી રહ્યા છે, પાછા ઘેર આવી રહ્યા છે, એટલે મતલબ ઘેરના હાંભે આવી રહ્યા છે. તો રેનકોટ કાઢીને આપ્યા કરા, આનો રેનકોટ. એક તો ભીનાઈને સાફ થઈ ગયા. તો ગાઈસ, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ ન્યૂ વ્લોગમાં. બધાને બાય બાય.